ખૂબ જ સરસ મજાનું junagadhનું રેલવે સ્ટેશન. આ એક્ઝિટનો ગેટ છે junagadh railway stationનો, અંદર રેલવે સ્ટેશન. અહીંયા પણ તમને બારે ઓટો રિક્ષા મળી જશે. અને આ છે સરદાર પટેલ દરવાજાવાળો ચોક. ખૂબ જ સરસ મજાનું અને હજી જૂનું જ આ રેલવે સ્ટેશન છે. ખૂબ જ સરસ મજાનું junagadhનું railway station, junagadh junction. અહીંયા બોમ્બેની ટ્રેનો પણ મળશે, અમદાવાદની ટ્રેનો પણ મળશે, સાસણગીર જવા માટે પણ મળશે, પછી ઉના, દેલવાડા ત્યાં જવા માટે પણ ટ્રેન તમને મળશે અહીંથી. અહીંયા મીટર ગેજ લાઇન અને બ્રોડગેજ લાઇન બે લાઇન અહીંયાથી ચાલુ છે. junagadh railway stationની અંદર તમને નાસ્તાની આઈટમ પણ મળી જશે બધી. અહીંયા પણ ટિકિટ વેન્ડિંગ મશીન છે, જેમાં તમે ઓનલાઈન ટિકિટ કાઢી શકો, લાઇનમાં ઊભું રહેવાની જરૂર ના પડે. આ junagadh railway stationનું પ્લેટફોર્મ આવી ગયું અને અહીંયાથી તમને બધી ટિકિટ, અનરિઝર્વ ટિકિટ માટે બુકિંગ અહીંથી તમને ટિકિટો મળી જશે. બધી જનરલ કોચની ટિકિટો અહીંથી તમને મળી જશે. junagadh railway stationથી ઉપડતી ટ્રેનોની વિગત છે આ. meter guage ટ્રેન પણ અહીંથી ચાલે છે. આ સરસ મજાનું junagadhનું રેલવે સ્ટેશન, આ પ્લેટફોર્મ છે. આ બ્રોડગેજ લાઇન છે અને અહીંયા ઇલેક્ટ્રિક લાઇન પણ ચાલુ થઈ ગઈ છે junagadhમાં. junagadh junction, junagadhનું રેલવે સ્ટેશન ચોમાસામાં ખૂબ જ સરસ લાગતું હોય છે. junagadhનું એકમાત્ર એવું રેલવે સ્ટેશન છે જ્યાં બ્રોડગેજ અને સાથે સાથે meter guage, આ બંને ટ્રેનનું અહીંયા પ્લેટફોર્મ છે. આ meter guage ટ્રેન પણ અહીંથી ચાલુ છે અને અહીંયા બ્રોડગેજ ઇલેક્ટ્રિક લાઇન સાથે પણ અહીંયા ચાલુ છે. આ એક બાજુ બ્રોડગેજ લાઇન, આ બ્રોડગેજ લાઇન છે અને આ બીજી બાજુ meter guage લાઇન, આ meter guage લાઇન છે.
આ junagadh junction, junagadhના railway station ઉપર ચાર્જિંગ પોઈન્ટ પણ તમને અલગ અલગ જગ્યાએ મળશે. પીવાના પાણીની પણ સરસ વ્યવસ્થા છે અને લેડીઝ અને જેન્ટ્સ માટે વોશરૂમની પણ વ્યવસ્થા છે. આ બધું junagadh junction, junagadhના railway station ઉપર. junagadhના રેલવે સ્ટેશનની બારે તમને રિક્ષા પણ અહીંયા મળી જશે સિટીમાં જવા માટે અથવા બહારે જવા માટે. junagadh railway સ્ટેશનના બે ગેટ છે, એક આ એન્ટ્રી ગેટ અને બાજુમાં એક્ઝિટ ગેટ છે. બે જગ્યાએથી તમને ઓટો રિક્ષા મળી જશે. અને આ છે ખૂબ જ પ્રખ્યાત સરદાર પટેલ દરવાજા, junagadh railway સ્ટેશનની એક્ઝેક્ટ સામે. આ ઐતિહાસિક સરદાર પટેલ દરવાજા.